તો કલેજા, welcome back to my YouTube channel. ફરીથી તમારું બધા મારા એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો જઈ રહ્યા છીએ આજે આપણે કોલેજ અને આપણે પાસ લીધું હતું, તો એ માટે આજ ફંક્શન છે ને, તો ફંક્શનમાં જઈ રહ્યા છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બન્યા રહેજો અને બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા કોલેજે પહોંચી ગયા છીએ અને જઈ રહ્યા છીએ સીધા કોલેજમાં. તો મિત્રો, આ આપણી કોલેજનો પાછળનો ભાગ છે. આ બધું જો, આમ બધું પાછળ રહ્યું દેખાય ને, એનસીસી ગ્રાઉન્ડ છે. આ લાઇબ્રેરી છે, આ લાઇબ્રેરી જવાનો રસ્તો છે ને જો બધું. તો મિત્રો, આપણે કોલેજમાં તો આવી ગયા, પણ કોલેજમાં તો ફંક્શન ચાલુ થઈ ગયો છે. ઉપર એને એવોર્ડ બેવોર્ડ મળવા માંડ્યા છે એસવાય ટીવાય વાળા બધાને, કેમ કે એમને જે આખા વર્ષમાં જે સારું સારું કામ કર્યું ને એ માટે એવોર્ડ મળે. આપણે નીચે છીએ ને ઉપર જો, ઉપર તમે દેખાડું, ઉપર એવોર્ડ ચાલુ છે. આ સભાખંડમાં હે ને એવોર્ડ ચાલુ છે. તો વિચાર કરીએ છીએ કે જઈએ કે ના જઈએ. તો જઈએ છીએ તો આપણે વિડીયો નાખશું વ્લોગમાં, અને નહીં નાખી તો સમજી જજો ઉપર આવશું નહીં, બરોબર? તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. દાદા બોલાવે છે, દાદા બોલાવા આવ્યા છે.
કે જે વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના છે એમના માટે હર્ષ છે, અને જે ભાવિ વિદ્યાર્થીઓ કે અહીંયા ભણી રહ્યા છે, જે ફૂલો ખીલી રહ્યા છે, એના માટેનું દર્દ સરની વાણીમાં એમને પ્રગટ કર્યું છે. કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર ડીજે અગ્રવાલ સરને આમંત્રિત કરું કે સર આવો અને આ સૌને.
Few moments later.
On the way જમવા. તો મિત્રો, તમે સાચી સલાહ આપું ને તો સભાખંડમાં બધી જવાની ત્રણ કલાક હાલ રાખ્યા, કોલેજ જ ન કરે તો ભાઈ પણ ના પાડે. ત્રણ કલાક સુધી રાખ્યા, ભૂખ્યા તરસ્યા, જમવાનું મળે તો સારું. બડે ખતરનાક લોકો. એ આજ તું તૈયાર થઈને કેમ આવ્યો? એટલે હામુદ દેખ, તૈયાર થઈને કામ આવ્યો તું આજ? જમવા આવ્યો ના છો? આવું કોઈ કે મારું નાનકડું કોલેજ છે. આમ તો કીડીઓ કોને કરી દેવો બાકી હે ને. આપણું એક જ કામ છે, પાણી પીવા જવાનું. ત્રણ કલાકથી તરસ્યો. સાડા દસે ગયા હતા અને બે વાગવા આવ્યા. વિચાર કરો કેટલા કલાક એમને બેઠા. હાલો પાણી પી લઈ. તો ફાઇનલી મિત્રો, ત્રણ કલાકની રાહ બાદ આપણે મળી ગયા. જોઈશો, આ બધા સ્પેશિયલ ત્રણ કલાક માટે આજે જમવા માટે આવેલ છે. આમાં આપણે ભેગા આવી ગયા. સમોસા ખાઈ લીધા હે, આઈસ્ક્રીમ આવે છે, ઘડીક વેટ કરવી. સાહેબ, આઈસ્ક્રીમ.
આ માત્ર માણસો જ આવું બધું ખાવા આવે અહીંયા. તો મિત્રો, ઓન the way અમે બસ સ્ટેન્ડે જવાનું છે. બહુ મોડું થઈ ગયું છે. ઘરે પોગતા પોગતા કંઈક વાગી જશે અઢી. ચાલો, ઓન the way depot. Depot પોગીને soda પી લીધી મસ્ત મજાની. તો મિત્રો, આપણે કોલેજથી સીધા ડેપો વી આપણે વિડીયો જે કીધું હતું ને એ બધી મજાક મસ્તી કરતા હતા, કેમ કે બહુ એટલે બહુ મજા આવી ગયા. ફંક્શન એક નંબર હતો અને મને હે ને કેમેરો પકડી દીધો હતો. સાડા દસથી તે દોઢ વાગ્યા સુધી મેં નકરી ફોટોશૂટ જ કર્યું, બધાને ફોટો ફોટો. એટલે એને એનો વ્લોગ લેવાનો નથી. તો વ્લોગ આવે ને તો પેપરના ફોનમાંથી લઈને નાખી એડ કરી દઈશ, જોઈ લેજો. અત્યારે આપણે આવી ગયા છીએ સીધા ડેપે અને સીધા આપણે જવાનું છે ઘરે. અત્યારે વાગ્યા છે કરીબન ત્રણ વાગવા આવ્યા છે. સાડા ત્રણની બસ છે અને ચાર વાગ્યા પહોંચશું. વિચાર કરો કેટલો બધો ટાઈમ બગડ્યો. દસથી તે ચાર વાગશે. એટલે સારું, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મળીએ પછી. કા નીતિનભાઈ, કેવી મજા આવી ને આજ ફંક્શનમાં? મજા મજા. હા, બેસો. હાલો, બસ કેટલા વાગ્યા આવે? તો આપણી બસ આવી ગઈ છે અને સીધા જઈ રહી છે સીધા આપણા ઘર તરફ. સીટ પણ મળી ગયો. રાતની કેટલા વાગ્યા? તો ફેમિલી, આપણે પહોંચી ગયા છે આપણે સીધા ગામડે. ગામડે પહોંચીને જો તડકો એવો લાગે છે. કહેતો હતો ને તમને ત્રણ સાડા ત્રણ થઈ ગયા, ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે. તો સીધા ઘર તરફ જઈએ છીએ. ઘરે જઈને ખાવાનું બાકી છે. ખાલી સમોસા ખવડાય અને આઈસ્ક્રીમ ખાધું. તો વ્લોગમાં કન્ટિન્યુ બી બન્યા રહેજો. તો ફેમિલી, આપણે કોલેજમાંથી ઘરે આવી ગયા હતા. ઘરે આવીને નાસ્તો બાસ્તો કર્યો ને ઘડીક રીડિંગ કર્યું ને પછી સીધા આપણે અત્યારે વાગી રહ્યા છે સો અને આપણે ખારામાં આવી ગયા છીએ. ખારા નહીં, એટલે આપણે ગોગાદાન મંદિર છે. અને આજે આપણું આપણો વ્લોગ એ જ એન્ડ કરીએ છીએ. જો આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.